રાજ્ય સરકારની સૂચના અનુસાર આજરોજ ગીર સોમનાથ જિલ્લામાં આવેલ પુલોનું નિરીક્ષણ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને મારા દ્વારા આજે કુલ 4 પુલની મુલાકાત લેવામાં આવી છે. એ પૈકી 2 નાના પુલિયા ટાઈપ છે જે થોડા જર્જરિત છે અને આ એક જે મેજર બ્રિજ છે એ કયા છે જે કાજલી ઉપર આવેલો આ પુલ છે નદી ઉપરનો. આ પુલ હાલમાં અમને થોડોક ટેકનિકલી એવો લાગે છે કે આમાં કોઈ ભારે વાહનોને પસાર થવા દેવા જોઈએ નહીં, એટલે આજે જ આપણે જાહેરનામું બહાર પાડીને આ પુલ ઉપરથી ભારે વાહનો પસાર ના થાય તે મુજબ આપણે આજે સૂચના બહાર પાડવામાં આવી રહી છે. અન્ય જે પુલ છે જે જીએમબી હસ્તકની જમીનમાં આવેલો છે તે પુલ ઉપર પણ ભારે વાહનોનો પ્રવેશબંધી આપણે ઓલરેડી ફરમાવી દીધી છે. આજે બાકીના જે પુલો આવે છે ત્યાં અમારા નાયબ કલેક્ટરશ્રી જે છે બંને ઉના અને વેરાવળ, એમના દ્વારા પણ અન્ય પુલોનું નિરીક્ષણ કરવામાં આવશે. અને નિરીક્ષણ પછી જો કોઈ પુલમાં આપણને કોઈ પણ તકલીફ જણાશે તો એ આની સામે આપણે તાત્કાલિક એને અવરજવર માટે બંધ કરવામાં આવશે.